દર્શન કરવા જતા હતા એ પહેલાં તમે જો ભારત માતાનું મસ્ત મજાનું સ્ટેચ્યુ બનાવ્યું, તમે જો.
હા, શેફા.
ગુજરાત ખાવી પડશે કે.
એટલે પણ ભલે યાર.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણો વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો મિત્રો, આજે છે 26મી જાન્યુઆરી, એટલા માટે મેં સવાર સવારમાં જાગીને આજે મેં કીધું જઈએ આપણે સ્કૂલમાં, કારણ કે સ્કૂલમાં 26મી જાન્યુઆરીના દિવસે ઘણા બધા કાર્યક્રમ હોય છે મિત્રો, એટલા માટે. અને અમે થોડુંક એક નાનકડું વિચાર્યું હતું કે આપણે જે સ્કૂલનો થોડોક આ કાર્યક્રમ પતી જાય પછી આપણે 5થી 10 કિલોમીટરની આપણે એક રેલી કાઢશું, જેમાં આપણે બે બાઇક તો મારી ફિક્સ જ છે, બીજી તો કંઈ ખબર નથી આવે ના આવે. બાકી હું, ગોપાલ અને વિશાલ ત્રણ જણા તમે ફિક્સ છે, એટલા માટે તો સવાર સવારમાં એટલા માટે જાગી જાય. બાકી તમે જો સવાર સવારનો વ્યૂ જોવો ખેતરનો, એટલા માટે. બાકી હવે આપણે અહીંથી જઈશું નિશાળ, કારણ કે ગોપાલની થોડીક રાહ જોતા એટલે ગોપાલ માટે ઊભા હતા. બાકી હું અને વિશાલ થઈ ગયા એકદમ રેડી. કેમ વિશાલ, આપણે થઈ ગયા ને એકદમ રેડી?
હા, તો અત્યારમાં સવાર સવારમાં થોડી થોડી ઠંડી છે ને આજે છે 26મી જાન્યુઆરી, આપણે વહેલા ઉઠી ગયા અને તમને ખબર આપણે ક્યાંક વહેલો પ્રોગ્રામ હોય એટલે આપણે ઉઠી જઈએ વહેલા, કારણ કે આજે નિશાળમાં જઈશું અને ઘણા બધા નાના નાના છોકરાઓ તૈયાર પણ થયા છે, તે તમને બતાવશું કઈ રીતના છે બધા અને ત્યાં જઈને મળવી સ્કૂલમાં.
બરાબર મિત્રો, જલ્દી હવે ગોપાલનો કોલ કરી દે તો ફટાફટ આવી જાય, પછી આપણે અહીંથી જઈએ સ્કૂલમાં. તો મિત્રો, પોરનો અમારી જોડે તિરંગો પડે તો એટલા માટે જો અમે બાઇકમાં સેટઅપ કરીએ છીએ અને ગોપાલના જ મને કોલ કરી દીધો હતો આપણે.
હા, કોલ કરું એ કે આવું 5 જ મિનિટમાં તો આવે છે.
એવું કે આવે છે મિત્રો, કારણ કે બહુ વાર નહીં લાગે તો ફટાફટ જ આવતો હશે.
હા,
એટલે આવ્યો બી તમે જોવો સામે મિત્રો, આમ જુઓ તમે આવે છે ગમ ગમાઈને. બાકી તિરંગો બિરંગો બાઇકમાં સેટઅપ ફૂલ કરી નાખ્યો. આમ તમે જુઓ, અરે એ હાય રેડી થઈ ગયું ભાઈ ભાઈ, ખરું ખરું મિત્રો, તમે જોઈ શકો છો બંને બાઇક આપણે થઈ જાય એકદમ ઓકે. બાકી આપણે ગોપાલની રાહ જોતા હતા. ભાઈ ગોપાલ, છે ને તું મોડું થઈ ગયું યાર છે આજ?
અરે, આખો સેટઅપ કરવા રહ્યો ને એટલા માટે મોડું થઈ ગયું. એમ તો આવીને ગયો છું હું. આની પહેલાં થોડી વાર પહેલાં આવીને ગયો ઘરે અને ઘરે જઈને પછી બાઇક ચેન્જ કરીને આવ્યો.
બરાબર. બરાબર મિત્રો, જુઓ બાકી એને તો કમ્પ્લેટ લગાવી દીધો તિરંગા કમ્પ્લેટ. હવે આપણે અહીંથી જઈશું સ્કૂલમાં. તો મિત્રો જો બાંધીને કરી નાખ્યું એકદમ ઓકે. બાકી બહુ મહેનત લાગી, ગોપાલમ બંને બાંધી દીધું. હવે આપણે જઈશું અહીંથી સ્કૂલમાં. રેડી?
રેડી.
ચાલો મિત્રો, બાકી લાગે છે ખતરનાક, જોઈશું હવે રેલીમાં મજા આવશે.
હા, શેફા.
ગુજરાત ખાવી પડશે.
એટલે પણ ભલે યાર.
તો મિત્રો, આપણે નિશાળનો કાર્યક્રમ એકદમ ખતમ કરીને આવી ગયા થોડુંક રીલ્સનું શૂટિંગ માટે. તો મિત્રો, આપણો આ છે ફેવરેટ લોકેશન, ગમે ત્યારે શૂટિંગ થાય તો મેં અહીંયા જ હોય. બાકી જો બાઇક એકદમ અમે એંગલમાં કરી નાખી કમ્પ્લીટ. બાકી કેમનું રહ્યું આપણે સ્કૂલમાં જે અહીંયા રિવ્યુ કેવું હતું આજે પબ્લિકનું?
સ્કૂલમાં જે રિવ્યુ થોડું સારું રહ્યું અને થોડુંક સાઉન્ડ સિસ્ટમ એ રીતનું હતું તો અમે વધારે શૂટ કર્યું નહીં, પણ જે કર્યું મસ્ત રીતનું કર્યું એ તમે જોજો વિડીયોમાં, તમને ખબર પડી જશે.
કેમનું ખબર? બાકી આપણે રેલીમાં જઈશું ને હવે અહીંથી તો.
હા, આપણે રેલી માટે આપણે તૈયાર થઈ ગયા છીએ ને આવી ગયા છીએ આપણા લોકેશન ઉપર.
હા મિત્રો, અહીંયા થોડુંક રીલ્સનું શૂટિંગનું કામ છે ને, કામ થાય પછી જઈએ. તો મિત્રો, આપણે મસ્ત મજાનું રીલ્સનું શૂટિંગ થઈ ગયું એકદમ ખતમ. અને મિત્રો, હવે પ્લાનિંગમાં અમે એવું કર્યું કે અહીંથી આપણે જઈશું મોગલમાના મંદિર, કારણ કે આ 26 જાન્યુઆરીના દિવસે મસ્ત મજાનું યાર સજાયું હોય છે એટલા માટે એ બાને અમારે થોડી એક રાઈડ બી થઈ જશે ને એટલા માટે. બાકી તમે જુઓ, બંને થઈ ગયા એકદમ રેડી, હેલ્મેટ પહેરીને તમે જુઓ. થઈ ગયું ગોપાલ રેડી હવે? ચાલો ગોપાલ તો રેડી, વિશાલ રેડી?
આપણે રેડી. એને પેંડો ખાઈ લીધો. હા, અત્યારે પ્રસાદીમાં અહીંથી આપીએ એટલા માટે.
હા મિત્રો, જો અહીંયા મંદિરમાં વિડીયો બનાવતો એક પેંડો પ્રસાદી મળી જાય. એમાં તો બાજા સાહેબ એક પેંડા માટે, પણ બાઇકમાં જો થોડો થોડો ઝંડા હતા ને કાઢી નાખ્યા, કારણ કે વધારે પવન એટલે ઉડી જાય ને એટલા માટે. બાકી જો નાના નાના લગાવી લીધા અને આપણે ધોકા ટ્રાય કરશું આ બાઇકને લગાવવાનું, બરાબર? આવું હશે તો આપણે બરાબર. ઓકે મિત્રો, જો ધોકા મળી જશે આવો ઝંડો તો આપણે આ બાઇકને બી લગાવશું. તો હવે જાજો ટાઈમ વેસ્ટ કરવાનો ને અહીંથી આપણે નીકળીએ. રોડની બાજુમાં આ રીતની લારી છે મિત્રો, ત્યાં ઊભી રાખી અને અહીંયાથી જો આપણે બાઇકમાં અહીંયા લગાવવાનું છે.
મેં તો પેલી કોઈનું મારતી હતી.
એક તિરંગાના 30 રૂપિયા કીધા, મેં કીધું કશો વાંધો નહીં લગાવી દો. બાકી ગોપાલનો જો ઓલરેડી છે તે મિત્રો, અને આ વિશાલ હવા અહીંયા લગાવરાવી છે, મસ્ત મજાનું ફિટિંગ કરી દઈએ. મસ્ત મજાનો તિરંગો અમે ફિટિંગ કરી નાખ્યો અને બાજુમાં તમે જુઓ ભગવા રંગ મિત્રો લગાવી દીધો, કારણ કે અહીંયા જોયું અમે મસ્ત લાગતો હતો એટલા માટે અમે વિચાર્યું આ બાજુ ભગવા રંગ લગાવી દઈએ. ગોપાલ કેમનું લાગે બાકી હવે મસ્ત મજાનું લાગે ને?
સરસ ને જોરદાર સુંદર એક નંબર લાગે છે.
એક નંબર લાગે. કેમ છે બાકી લાગ્યું ને હવે?
કમ્પ્લીટ. એક આપણી જાન છે ને એક આપણી શાન છે.
ઓકે મિત્રો, તમે જુઓ બંને લગાવી દીધા આપણે. અને આપણે અહીંથી બરાબર ફટાફટ જઈએ. ચલો જો જાજો ટાઈમ વેસ્ટ કરવો નથી.
I'm alone, I'm alright.
તો મિત્રો, આપણે ફાઇનલી આપણે પહોંચી ગયા. તમે જોઈ શકો આ છે ગેટ મિત્રો. અને બાઇક આપણે અહીંથી મસ્ત મજાનું પાર્કિંગમાં લગાવીએ અને પછી આપણે જઈશું અંદર દર્શન કરવા માટે. બાકી તમે જો ભીડ તો કાંઈક છે, પહેલાં પાર્કિંગમાં લગાવીએ બંને બાઇક આપણી મસ્ત રીતે મજાની. ચલો હવે અંદર દર્શન થતા થતા અમે એક વાત કરતા હતા બાઇક વિશે. મિત્રો, બાઇકના કંઈક ધુમાડા કાઢી નાખ્યા હતા. ચલો ચલો એમ ગોપાલ બાઈક કહેવું પડે, બંને રેસમાં આવી જતા યાર, કહેવું પડે.
રાપચીક ચાલુ છે, રાપચીક આજ તો બાઈક મેં.
બાકી જો મિત્રો સામે છે સજાયેલું, ચલો અંદર જઈને બતાવું તો ખરો તમને. દર્શન કરવા જતા હતા એ પહેલાં તમે જો ભારત માતાનું મસ્ત મજાનું સ્ટેચ્યુ બનાવ્યું તમે જો. હા, I think આ રંગોલીથી બનાવ્યું મિત્રો, તમે જો મસ્ત મજાનું છે, કહેવું પડે. બાકી અને કેમ લાગે વિશાલ આ જોયું ભાઈ તને?
એક નંબર, એકદમ શોખ થઈ ગયો. આ જેવો એન્ટર થાય એવું જ ત્યાં મતલબ ભારત માતાનું આ જો મસ્ત એકદમ
રંગોલીથી બનાવી છે મિત્રો. તમે જુઓ, ગોપાલ તો દેશ પ્રેમી છે.
મારી બે માતા છે, એક જનાતી માતા અને ભારત માં છે.
હા,
એ ભારત માનું આજે હું દર્શન
જુઓ મિત્રો, મસ્ત મજાનું છે. બાકી હવે જઈશું આપણે દર્શન કરવા માટે. જો અહીંયા બી શણગારેલું છે, તમે જુઓ. તો દર્શન કરવા જઈએ ને તમને બી દર્શન કરાવીએ. બહાર જુઓ, આ રીતનું મસ્ત મજાનું સજાયેલું છે, તમે જુઓ. બાકી લાગે ને મિત્રો, આ 26મી જાન્યુઆરી લોકો પર સજાયેલું હોય જ છે કેવું પડે મેં કીધું.
હા,
બાકી જો હવે આપણે જઈશું દર્શન કરવા. તો મિત્રો આપણે અહીં મસ્ત મજાના દર્શન કરી લીધા અને હવે મિત્રો આપણે અહીંથી જવાનું છે એક મેરેજમાં, જે ગોપાલના રિલેટિવ છે. ગોપાલ, તારા ગોપાલ શું રિલેટિવ થાય તે?
આમ બાપુજી થાય, આમ માસા થાય, એક્સ એમએલએ છે, તેમના ત્યાં જવાનું છે.
તો મિત્રો જો થઈ ગયા એકદમ રેડી. અને બાકી આપણને લાગી છે ભૂખ, એટલે આપણે તો સ્પેશિયલ જમવા માટે જ જઈએ છીએ. કેમ વિશાલ, રેડી જમવા માટે?
રેડી જ હોય ને, સવારના આપણે ભૂખ્યા છીએ, મતલબ આપણને કંઈ ખબર નથી, જમવાનું ફિક્સ નતું અને ગોપાલ કે આપણે ત્યાં જવાનું એટલે જઈએ ત્યાં. હવે
ચલો મિત્રો, ફટાફટ બાઈકો કાઢો, પછી જઈએ આપણે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા અને સીધી આપણે લીધી ડીશ, કારણ કે ટાઈમ થઈ જતો વધારે એટલા માટે. તમે જુઓ, ગોપાલે બી ડીશ લઈ લીધી. કેમનું ગોપાલ જમવાનું બાકી?
બે ગુલાબજાંબુ છે, દેખ તું રસની રબડી દેખ.
ખતરનાક. તમે જુઓ મિત્રો, જમવાનું સારું છે, પણ આપણે તો બહુ થોડુંક જ લીધું, મેન મેન વસ્તુ લીધું. અને વિશાલ જુઓ, કમ્પ્લેટ.
કમ્પ્લેટ 2 વાગી ગયા, બહુ ભૂખ લાગી કે ખતરનાક લાગી હતી ભૂખ, એટલે આપણે તરત આવીને ડીશ જ લઈ લીધી પહેલાં.
તમે જુઓ મિત્રો, ભૂકા કાઢે છે ગોપાલ, તો ટોકા ટોક ખાય છે. તમે જુઓ આમ, ભાઈ લ્યો ભાઈ ભાઈ.